ખાડા પડી ગયા છે અને જેને કારણે ક્યાંથી અવરજવર કરતા લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ઉલ્લેખનીય છે કે આ બ્રિજ પરથી દિવસ દરમિયાન અનેક સ્કૂલના વાહનો પણ અવરજવર કરી રહ્યા છે ત્યારે બ્રિજ પર પડેલી તિરાડ અને બંને બાજુ થયેલા ધોવાણ સામે લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે ઉલ્લેખનીય છે કે સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે માત્ર બે વર્ષ પહેલા જ આ બ્રિજ બનાવવામાં આવ્યો છે અને થોડા જ સમયમાં બ્રિજની બંને બાજુ ધોવાણ થતાં લોકોએ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે આવા કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થાય તે પણ હવે જરૂરી બન્યો છે ખાડું <coughs> પાટોદ અને દરાપુરા પાદરા રોડ ને જે નેશનલ હાઈવે બનેલો છે એને ઉપર ઓવરબ્રિજ બનાવેલો છે ત્યાં હજુ બે વર્ષ બી નથી થયા અને બહુ ધુવાણ પાણીના ધુવાણથી રોડ વચ્ચે જ મોટા ખાડા પડી ગયા છે ડાબી સાઈડે જમણી સાઈડે બંને સાઈડે ખાડા પડેલા છે ગઈ સાલ બી આ પરિસ્થિતિ હતી અને ગઈ સાલ બી આ આ જગ્યા પર સમારકામ કરાયેલું છે અને ફરીથી આ સાલ એ જ પરિસ્થિતિ ઉભી છે અને આ સાલ એટલો મોટો ખાડો પડેલો છે કે આથી અવરજવર કરતા સ્કૂલના છોકરાઓ કે કોઈ બી આજુબાજુ બાજુના ગામડા વાળા જવર કરે ખેડૂતોનું જે કશું કોઈ જાતનું નુકસાન થાય તો એની જવાબદારી કેન્દ્ર સરકાર ની નજર માં જો બનતું હોય ને જો આવું થતું હોય આટલો મોટો ભ્રષ્ટાચાર તો એનું જવાબદાર કોણ એના માટે કોન્ટ્રાક્ટર ને જવાબદાર ગણવા કે કોને જવાબદાર ગણવા આપડી તો એટલી જ માંગ છે અહીના સ્થાનિક લોકો કે કોઈ બી આ બધુ જાહેર રસ્તો છે એટલે બધાની જ માંગ હોય કે જલ્દીથી આનું સમારકામ થાય કે કોઈ દુર્ઘટના ના ઘટે આ પાટોદ નો રોડ છે એક્સપ્રેસ વે બ્રિજ છે આ ખાડા પડી ગયા છે સરકાર પૈસાના ના કોન્ટ્રાક્ટર ની બે જગ્યાએ અકસ્માત થાય તો એનો કોણ જવાબદાર કેટલો ખાડો છે અને આ ખાડો જોઈ ખાડો આ નવો છે હજુ હમણાં પાંચ ફૂટ ખાડો છે પાંચ ફૂટ ખાડો પડી ગયો છે એક સાઇડ બે સાઇડ પડી ગયા છે અજવેરો સાહેબ તો શું લાગે આ કોન્ટ્રાક્ટર ની બે કે હોય અકસ્માત ખાલી એમને પૈસા જ કમાવા છે પબ્લિક ની કઈ પડી નહી એમને સરકારે પૈસા આલે છે તો કામ વ્યવસ્થિત ના થાય